વડોદરાના અટલાદરા વિસ્તારમાં નાઇટ્રોજનના સિલિન્ડર અને ટાંકાઓ ભરેલ આઈસર ટેમ્પોની બોડીનો ભાગ તૂટી માર્ગ ઉપર પડતા વિસ્તારમાં ઉત્તેજના છવાઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિર પાસેથી નાઇટ્રોજન ભરેલ આઈસર ટેમ્પો પસાર થઈ રહ્યો હતો. માર્ગ ઉપર વળાંક લેતી વખતે આઈસર ટેમ્પોની બોડી છૂટી પડી જતા નાઇટ્રોજનના સિલિન્ડર અને ટાંકાઓ રસ્તા પર પડ્યા હતા. ઘટનાના પગલે વિસ્તારમાં ઉત્તેજના છવાઈ હતી. બનાવની જાણ થતાં પોલીસે સ્થળ પર દોડી ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ ન થતાં દુર્ઘટના ટળી છે. હાલ માર્ગ ઉપરથી નાઇટ્રોજનના સિલિન્ડર અને ટાંકા ભરેલ આઈસર ટેમ્પોની બોડી સાઇડ ઉપર ખસેડવાની કામગીરી હાથ ધરવાઈ હતી.
જય સ્વામિનારાયણ. આ અટલાદરા સ્વામિનારાયણ મંદિર પાસે અટલાદરા સ્વામિનારાયણ મંદિર પાસે અટલાદરા મેઇન રોડ છે. પચાસ મીટરની અંદરમાં ભાઈની ગાડી પાલખામથી છૂટી પડી ગઈ છે. માલહાનિ જાનહાનિ થઈ નથી અને ટ્રાફિક પણ હતો નહીં. એટલું કુદરતી સારું છે કે પચાસ મીટરના અંતરમાં ટ્રાફિક જવાનો ફટાક દીકરીને આવી ગયા અને ટ્રાફિક તો હતો જ નહીં, પણ તોય બધું કંટ્રોલ કરી લીધું છે. એટલે કોઈ એવી જાનહાનિ થઈ નહીં. પાછો ફાલકામથી જ છૂટી પડી ગયેલી ગાડી છે. મારું નામ સુરેશ ગાંધી, અટલાદરા બસ સ્ટોપ.